Gujarat તકનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે શતરંજના જૂના ખેલાડી શક્તિસિંહ ગોહિલે ફરી ચાલ ચાલી છે. ફરી એક રણનીતિ ઘડી છે, એક ચક્રવ્યૂહ તૈયાર કર્યું છે. ધારાસભ્યો પોતે બોલી રહ્યા છે, ભાઈ અમે કોંગ્રેસમાં જ છીએ અને કોંગ્રેસમાં જ રહીશું, કોંગ્રેસને વફાદાર છીએ, કોંગ્રેસનું અમારા પર ઋણ છે. તેઓને સ્પષ્ટતા આપવી પડી રહી છે. એ પછી અર્જુન મોઢવાડિયા હોય, લલિત વસોયા હોય કે પછી લુણાવાડાથી ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ હોય, તેમણે સ્પષ્ટતા આપી દીધી છે. પરંતુ વાત એ છે કે તેઓને અંદરથી ઉગ્યું કે આપણે સ્પષ્ટતા આપીએ કે પછી કોઈએ કહ્યું, એ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે પછી દિલ્હી કોંગ્રેસે કહ્યું છે, આ સવાલો છે. પરંતુ ગુજરાતમાં પ્રભારી મુકુલ વાસનિક આવ્યા હતા કોંગ્રેસના, તેમણે ચર્ચા કરી છે, ચૂંટણી સમિતિ સાથે બેઠક કરી છે અને આ બેઠકમાં એક સારો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત કોંગ્રેસે નિર્ણય લીધો છે કે હવે આવનાર સમયમાં તાલુકા પર ધ્યાન આપવામાં આવશે, દરેક તાલુકામાં પ્રતિનિધિ મંડળ જશે, દરેક તાલુકામાં ત્યાંના સ્થાનિક નેતાઓ પ્રશ્નો સાંભળશે અને રજૂઆત કરશે, તંત્ર સુધી આ વાત પહોંચાડશે. એટલે સીધી વાત છે કે પહેલા હવે તાલુકા પર ફોકસ કરવામાં આવશે, ત્યારબાદ જિલ્લા ને પછી રાજ્ય જીતવાની વાત. જો તો હજુ રાજ્ય જીતવામાં તો બહુ દૂર છે કોંગ્રેસ, ફક્ત 15 ધારાસભ્ય છે અને આ 15 ધારાસભ્યને ટકાવવું પણ કોંગ્રેસ માટે એક પડકાર છે. એટલે કે પહેલા જે ધારાસભ્ય છે તેને સાચવી લઈએ, પહેલા ગામડા સદ્ધર કરીએ જે રીતે પહેલા હતા, પહેલા તાલુકા પર વર્ચસ્વ કાયમ કરીએ અને ત્યારબાદ રાજ્યમાં આવીએ. પહેલેથી પાયાથી આ રણનીતિ ઘડવામાં આવી છે. અને ખાસ વાત તો એ છે કે શક્તિસિંહ ગોહિલે આ તમામ વાત ચર્ચા કરી હતી, જેમાં વિમલ ચુડાસમા હાજર રહ્યા હતા, અર્જુન મોઢવાડિયા હાજર રહ્યા હતા, ભરતસિંહ સોલંકી હાજર રહ્યા હતા, અમિત ચાવડા હાજર રહ્યા હતા, આ સહિત જિગ્નેશ મેવાણી સહિત ગેનીબેન ઠાકોર સહિત અલગ અલગ નેતાઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ હાજરી આપી હતી અને પોતે પોતાનો અભિપ્રાય આપ્યો હતો કે ગુજરાત કોંગ્રેસને કઈ રીતે આગળ લાવી શકાય. મુકુલ વાસનિક પણ હાજર રહ્યા હતા, પરંતુ મુકુલ વાસનિક જ્યારે ગુજરાત આવ્યા ત્યારે તેમને પહેલો જ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત કોંગ્રેસમાં નેતાઓ તો નારાજ છે, ગુજરાત કોંગ્રેસમાં ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે. આ વાતનો શું જવાબ આપ્યો મુકુલ વાસનિકે, આપ પોતે સાંભળો.
कोई अगर हमारे साथी पिछले कुछ समय में अगर छोड़कर गए तो उसकी विभिन्न स्थितियां हो सकती है, लेकिन भारतीय जनता पार्टी की राजनीति, खरीद फरोख्त करने का उनका तरीका, दबाव तंत्र इस्तेमाल करने का उनका तरीका, ये भी एक बहुत महत्वपूर्ण इसका एक अपने आप में एक दबाव तंत्र मैं कहना चाहूँगा कि इस तरह से रहा है। और मैं ये मानता हूं कि जो कांग्रेस की विचारधारा के प्रति पूरी तरह से समर्पित है वो पूरे मजबूती से कांग्रेस के साथ बने रहेंगे और उसी के भरोसे हम आने वाले चुनौतियों का मुकाबला करेंगे।
ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે કહી દીધું, જે shaktisinh gohil કહેતા આવ્યા છે અને ગુજરાત કોંગ્રેસના બીજા નેતા કહેતા આવ્યા છે કે ધાક ધમકી આપી દબાણ બનાવી કાર્યકર્તાઓને, ધારાસભ્યોને ભાજપ પોતાની તરફ લઈ જાય છે અથવા તો એ રાજીનામું આપી દે છે. ઠીક છે, કાર્યકર્તાઓને શું દબાણ હોય, ધારાસભ્યોનું માનીએ, પરંતુ આ વાત મુકુલ વાસનિકની સ્પષ્ટ કરે છે કે તે હવે ફરી એક વખત ગુજરાતમાં ધ્યાન આપી રહ્યા છે અથવા તો તેને પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં ધ્યાન આપવામાં આવે. કહેવામાં આવ્યું હોઈ શકે shaktisinh gohil પર ધ્યાન આપવામાં આવે, શક્તિસિંહ ગોહિલની કાર્યપ્રણાલી પર ધ્યાન આપવામાં આવે. મુકુલ વાસનિક હવે લાગે છે આવનાર સમયમાં પણ ગુજરાત આવતા રહેશે લોકસભા ચૂંટણીને લઈ, અને રાહુલ ગાંધીની યાત્રા પણ ગુજરાતમાં આવી રહી છે, જે જોતા મુકુલ વાસનિકને પણ કામ સોંપવામાં આવ્યું હોય. મુકુલ વાસનિક ગુજરાતમાં આવ્યા હતા, બેઠક કરી છે અને જે ધારાસભ્યો નારાજ છે તેની સાથે પણ મુકુલ વાસનિકે ચર્ચા કરી છે તેવી ચર્ચા છે. મુકુલ વાસનિકે તેમના ખબર અંતર પૂછ્યું શું થયું છે, શું મુશ્કેલી છે, અને શક્તિસિંહ ગોહિલે આ પહેલા પણ ખબર લીધી હતી અને ત્યારબાદ હવે ફરી કોંગ્રેસની સ્થિતિ અત્યારે શાંત હોય તેવું લાગી રહ્યું છે. બની શકે કે મુકુલ વાસનિક આવી રહ્યા છે એટલા માટે સ્થિતિ શાંત બની હોય, આવનાર સમયમાં ફરી ઉકળતો ચરુ બહાર આવે, પરંતુ હાલ સ્થિતિ સામાન્ય છે. વિમલ ચુડાસમા પણ હાજર રહ્યા હતા, ગીર સોમનાથથી ધારાસભ્ય છે, કોળી સમાજનો મોટો ચહેરો છે અને તેમને પણ મીડિયાએ એ જ સવાલ પૂછ્યો જે બીજાને પૂછવામાં આવી રહ્યો છે. આમ તો કોંગ્રેસના ધારાસભ્યો અંદરો અંદર પણ એકબીજા ઉપર શંકા કરવા લાગ્યા છે કે આ આજે નહીં તો કાલે કોંગ્રેસ છોડવાનો છે. આ પરિસ્થિતિ વચ્ચે વિમલ ચુડાસમાને પણ પક્ષ પલટા વિશે પૂછવામાં આવ્યું કે શું આપની પર પણ દબાણ આવી રહ્યું છે? તેમણે શું કહ્યું આપ પોતે સાંભળો.
દબાણ તો બધા ઉપર થતું હોય છે, પણ કોઈને કોઈ નબળા દિલના લોકો હોય છે એ વહી જતા હોય છે. અને જ્યારે કોંગ્રેસ પાર્ટી આટલી મજબૂતાઈથી આપણે લડતા હોય છે ત્યારે દબાણ તો જીવનમાં આવ્યા છે તો દબાણ તો બધી પ્રકારનું આવતું રહેતું હોય છે, અપ એન્ડ ડાઉન આવતું રહેતું હોય છે. જીવનમાં મનુષ્ય બન્યા હોય છે ત્યારે કોઈ પણ સરળ એ એક સરખું આખું જીવન જીવી નથી શકતા. ઉપર નીચે સમય આવતો હોય છે, ત્યારે ઉપર નીચે સમય આવતો હોય છે ત્યારે કાયમી કોઈ પાર્ટીનું કાયમી માટે એક પાર્ટી કોઈ દિવસ શાસન ઉપર રહેવાની નથી. એટલે આ જે દબાણો આવતા હોય એ દબાણો તો કરવાવાળા કરતા રહે, પણ પાર્ટી સાથે વફાદારી રાખી અને લોકોનું સારી રીતે કામ કરવું એ ચોક્કસ રીતે એક ફરજ છે.
વિમલ ચુડાસમાએ પણ વાત કરી છે કે તેમના પર દબાણ બનાવવામાં આવી રહ્યું છે, દબાણ બીજા લોકો પર પણ બનાવવામાં આવતું હોય છે, જે સામાન્ય વાત છે. વિમલ ચુડાસમાની આ વાત છે, પરંતુ એ પણ જોવું રહ્યું કે વિમલ ચુડાસમા પક્ષમાં કેટલા સમય સુધી રહે છે. આમ તો વિમલ ચુડાસમાની એક છબી હિન્દુવાદી છે, પોતે ચાંદલો કરીને આવે છે અને પોતાના મત વિસ્તારમાં કોંગ્રેસનો ખેસ પણ પહેરતા નથી.
જોકે અંબરીશ ડેર પણ ક્યાં પહેરે છે? ખુદ shaktisinh gohil પણ અલગ અલગ કાર્યક્રમોમાં જાય છે ત્યારે કોટી ઠપકારીને જતા હોય છે, પરંતુ તેની પર ખેસ ક્યાં જોવા મળે છે? દરેક લોકો પોતાના કામથી આગળ વધવા ઈચ્છે છે, પોતાની વિધાનસભામાં પોતાનું વર્ચસ્વ કાયમ કરવા ઈચ્છે છે, પરંતુ કોંગ્રેસની જે વિચારધારા છે તે પોતાના મત વિસ્તાર સુધી પહોંચાડવા નથી ઈચ્છતા. જે વિસ્તારમાં જ્ઞાતિગત ગણિત જળવાતું હશે, માફ કરશો, ત્યાં તેઓ જરૂરથી ખેસ પહેરીને જશે, કોંગ્રેસની વિચારધારા પહોંચાડવાનો પ્રયત્ન કરશે. વિમલ ચુડાસમાએ વાત કરી, મુકુલ વાસનિકે વાત કરી, પરંતુ જે પ્રકારની રણનીતિ ઘડવામાં આવી છે, ફરી એક વખત બેઠક થઈ હતી અને આ બેઠકમાં અર્જુન મોઢવાડિયા પણ હસતા જોવા મળ્યા હતા, ભરતસિંહ સોલંકી પણ હતા, અમિત ચાવડા પણ હતા. એટલે કે મુકુલ વાસનિકે આદેશ આપી દીધો હોઈ શકે કે ફરી એક વખત સાથે મળીને ચૂંટણી લડવાની છે અને આ તમામ દિગ્ગજો ફરી એક થાય અને ફરી એક વખત કોંગ્રેસને આગળ લાવવા પ્રયત્ન કરે. જે તાલુકાની રણનીતિ ઘડવામાં આવી છે, આવનાર સમયમાં જોવાનું રહ્યું કેટલી કારગર સાબિત થાય છે. આ પહેલા વોર્ડની પણ રણનીતિ બનાવવામાં આવી હતી, પરંતુ પરિણામ હજુ સુધી કંઈ આવ્યું નથી. આવનાર સમયમાં જોવાનું રહ્યું શું થાય છે. લોકસભા ચૂંટણીમાં જે પ્રકારે બેઠકોનો દોર ચાલે છે તેમાં ટિકિટો કોને આપવામાં આવે છે? બે ટર્મથી ભાજપ જીતતું આવ્યું છે. આ પ્રકારની પરિસ્થિતિમાં વિસ્તાર પ્રમાણે કોણ ટિકિટ માગે છે, ટિકિટ ન મળતા કોણ નારાજ થાય છે એ પણ જોવાનું રહ્યું. આ તમામ વાત છે, પરંતુ એક વાત અત્યારના દેખાઈ રહી છે કે ફરી એક વખત કોંગ્રેસ બેઠી થવા પ્રયત્ન કરી રહી છે. ફરી એક વખત કોંગ્રેસ લડી શકે એટલી સક્ષમ બનવા પ્રયત્ન કરી રહી છે. લોકસભા ચૂંટણીમાં આમ તો કોંગ્રેસ ખરાબ રીતે હારી રહી છે છેલ્લી બે ટર્મથી, પરંતુ આ વખતે જોવાનું રહ્યું શક્તિસિંહ કંઈ ઉકાળી શકે છે કે નહીં, કે પછી ગુજરાત વિધાનસભાની જેમ ફરી એક વખત શરમજનક હાર થાય છે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. આપના મંતવ્યોની અમને રાહ રહેશે. આપ shaktisinh gohil વિશે લખી શકો છો, મુકુલ વાસનિક વિશે લખી શકો છો અને ખાસ કરી તો જે તાલુકા પ્રમાણે રણનીતિ ઘડવામાં આવી છે તેના પર આપના અભિપ્રાય અમને જણાવી શકો છો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર જરૂરથી કરશો. મને આપશો રજા. નમસ્કાર.